જે લારી ગલ્લાવાળાઓ છે એ 46 દિવસથી આંદોલન કરે છે. સાત સાત આવેદનપત્રો આપ્યા, બધાને રજૂઆત કરી. આ બધાએ અત્યાર સુધી ભાજપને મત આપીને ભાજપના કોર્પોરેટરોને જીતાડ્યા, ભાજપના ધારાસભ્યોને જીતાડ્યા, ભાજપના સાંસદોને જીતાડ્યા. ભાજપે એને શું આપ્યું? રોજગારી તો દૂર રહી, 15 લાખની વાત તો દૂર રહી, પણ અહીંયા પોતે પોતાની જાતે રેકડીઓ પોતે લઈ, પોતે માર્કેટમાંથી શાકભાજી લઈ અને વેચીને પોતાનું રોજગાર ચલાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ જે છે તે આજે જોધપુર શાકભાજી માર્કેટ જે છે ત્યાં આગળ પહોંચી છે અને અહીંયા લારી ગલ્લાવાળાનો જે સંઘ છે તે અહીંયા ધરણા પ્રદર્શન છેલ્લા લગભગ 48 દિવસથી અહીંયા ધરણા પ્રદર્શન પર બેઠો છે. એમની એવું કહેવામાં આવ્યું છે એ લોકો દ્વારા કે અહીંયા એ લોકોને જગ્યા ખાલી કરીને બીજી કોઈ જગ્યા ફાળવવામાં આવી છે અને ત્યાં જઈને તેમનો ધંધો શરૂ કરવામાં કીધું છે. એ લોકોના કહેવા પ્રમાણે ત્યાં આગળ જે જગ્યા ફાળવવામાં આવી છે ત્યાં એકલી ઓફિસો જ છે, ત્યાં આગળ કોઈ લેડીઝ જે છે તે શાકભાજી લેવા પણ આવતું નથી, કોઈ ખરીદી કરવા આવતું નથી. તો એ લોકો ત્યાં આગળ ધંધો કેવી રીતે કરે, તેમનું રોજગાર કેવી રીતે ચલાવે, તે પણ એક મોટો પ્રશ્ન છે. હવે આ બાબતે વધુ આપણે આગળ જાણીએ તો અહીંયા આપના જે નેતા કહી શકાય gujarat પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi જે છે તે અહીંયા આવ્યા છે અને એમની સાથે મુલાકાત કરીને એમનું શું મંતવ્ય છે તે જાણીશું.
બિલકુલ, મને બહુ દુઃખ થાય છે કે ભાજપ સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલની અહંકારી સરકારને એટલો બધો અભિમાન છે કે તમે વિચાર કરો, આ જોધપુર શાકભાજી માર્કેટના જે લારી ગલ્લાવાળાઓ છે એ 46 દિવસથી આંદોલન કરે છે. સાત સાત આવેદનપત્રો આપ્યા, બધાને રજૂઆત કરી. આ બધાએ અત્યાર સુધી ભાજપને મત આપીને ભાજપના કોર્પોરેટરોને જીતાડ્યા, ભાજપના ધારાસભ્યોને જીતાડ્યા, ભાજપના સાંસદોને જીતાડ્યા. ભાજપે એને શું આપ્યું? રોજગારી તો દૂર રહી, 15 લાખની વાત તો દૂર રહી, પણ અહીંયા પોતે પોતાની જાતે રેકડીઓ પોતે લઈ, પોતે માર્કેટમાંથી શાકભાજી લઈ અને વેચીને પોતાનું રોજગાર ચલાવે છે. આ ભૂપેન્દ્ર પટેલ દેખાતું નથી, જોઈ નથી શકતા કે તમે કેમ સુખીથી જીવન જીવી શકો. હવે માંડ કરીને રોટલું ચલાવે છે અને એમને જ્યાં જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં ભોજિયુભાઈ કોઈ લેવા નથી આવતું, તો તમે ઉદ્યોગપતિઓને લાખો એકર જમીન મફતમાં આપો છો. આ બધું દેવી પૂજક સમાજ છે, અલગ અલગ વિસ્તારના સમાજ છે, તમે યાર કોઈ ગરીબોનો છો જ નહીં. તમે વિચાર કરો કે એમણે ખૂબ રજૂઆત કરી, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી અને મુખ્યમંત્રી માત્ર આશ્વાસન આપીને બેસી જાય છે. આ 5 મિનિટનું કામ છે, કોર્પોરેશનનું જ કામ છે, આ તો મુખ્યમંત્રી લેવલનું પણ નથી.
તમે વિચાર કરો, 46 દિવસ સુધી આ લોકો અહીંયા રાતે ઊંઘે છે, જમે છે અને બેઠા છે. આજે બહુ પીડા છે. તમે અદાણીને આપી દો છો, અંબાણીને આપી દો છો, ઉદ્યોગપતિઓને આપી દો છો, ઉદ્યોગપતિઓના કરોડો અબજો ખરબોના દેવા માફ કરી દે છે નરેન્દ્રભાઈ. જ્યારે આ પાથરણાવાળા, લારી પાથરણાવાળાને આપણે જગ્યા ન આપી શકીએ? આપણે એના બાળકો સહિત તમે વિચાર કરો કઈ રીતે જીવન ગુજારતા હશે. આ ટકનું ટકથી ખાનારા લોકો છે, એને જો સમયસર જો એ રડિયું કરીને નહીં આવે 100, 150, 200 રૂપિયા, તો એના ઘરે ચૂલો કઈ રીતે સળગશે? આપણી જેમ અબજોપતિ તો છે નહીં મુખ્યમંત્રીની જેમ. એટલે મારી મુખ્યમંત્રી શ્રી નમ્ર અપીલ છે કે આ અમદાવાદમાં જ છે, તમારા ઘાટલોડિયા વિસ્તારની નજીક બાજુમાં જ છે. તમારી દૃષ્ટિ ન પહોંચતી હોય તો અમે તમને દૃષ્ટિ આપીએ નંબરવાળા ચશ્મા, પણ આમનો અઠવાડિયાની અંદર ઉકેલ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી પણ આ લારી પાથરણા ગલ્લાવાળા સાથે સાથે છીએ. જ્યાં પણ જરૂર પડે અમે તમામ બાબતે લડત ચલાવવા તૈયાર છીએ. રાકેશભાઈ મહેરિયા અને આખી બહેનો તમે જુઓ, નાના બાળકો બેઠા છે. આ બહુ જ દયનીય સ્થિતિ છે. અને તમામ દેવી પૂજક સમાજને પણ મારી વિનંતી છે કે જ્યાં જ્યાં તમારા સમાજના આગેવાનો જ્યાં જ્યાં છે એ લોકો પણ ભાજપને રજૂઆત કરે, ભાજપ ઉપર દબાણ લાવે. મતદાનના સમયે તો ભાજપ આપણે યાદ કરે છે આપણા સમાજના આગેવાનોને. અત્યારે આ લોકો લારી ગલ્લાવાળાને મૂકી દીધા છે અને અમને કઈ જરૂર નથી અત્યારે. એટલે આ તુરંત આનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ છે.
જે પ્રમાણે આપના નેતા Isudan Gadhvi દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ આગળ પણ આ વિશે અરજી કરી શકે છે અને આ લોકોને સાથ સહકાર આપશે, અને જો આ લોકોને પણ હજુ પણ કોઈ એમની આમ આદમી પાર્ટીની જરૂરિયાત હશે તો એ પણ એ જરૂરિયાત પૂરી કરશે. અને એ પણ એ અરજીમાં લખવાના છે કે જે રીતે આ લારી ગલ્લાવાળાને બીજી જગ્યા ફાળવવામાં આવી છે એની જગ્યાએ એની એ જગ્યા રાખવામાં આવે, યા તો પછી એવી જગ્યા ફાળવવામાં આવે કે જેના કરીને એ લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે, એવું પણ Isudan Gadhvi દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુ વિગતે Vibes of India સાથે જોડાયેલા રહો. નમસ્કાર.